મોરબીમાં થયેલા કમોસમી વરસાદના કારણે પાલિકા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. કેટલાક વિસ્તારોમાં તો પાણી ઓસરી ગયા છે, પરંતુ શહેરના હજુ પણ કેટલાક વિસ્તારો એવા છે જ્યાં પાણીનો ભરાવો થયો છે. મોરબીનો ઔદ્યોગિક વિસ્તાર એવો લાતીપ્લોટ પણ હાલ વરસાદી પાણીની સાથે સાથે ભૂગર્ભ ગટરના પાણીથી પીડાઈ રહ્યો છે. લાતી પ્લોટના શેરી નંબર પાંચમાં હાલ ગોઠણડૂબ ભૂગર્ભ ગટરના પાણી ભરાયેલા છે. સાથે સાથે બે દિવસથી થયેલા વરસાદના પાણી પણ ન ઓસરતા સ્થાનિક વેપારીઓની હાલત કફોડી બની છે. આ વિસ્તારમાં અવારનવાર ભૂગર્ભ ગટર છલકાવાના કારણે મોટી મુશ્કેલી થતી હોવાની વેપારીઓ જણાવી રહ્યા છે. તેઓને આ કારણે ધંધામાં પણ અસર પડી રહી છે. વેપારીઓ દ્વારા અવારનવાર પાલિકામાં રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતો હોવાની ફરિયાદ વેપારીઓ દ્વારા કરવામાં આવી રહી છે.
જય મહાકાલ. મારું નામ પિન્ટુભાઈ છે અને બરોબર છે. અને વારંવાર અહીંયા ગટરો ઉભરાય છે અને વરસાદના પાણી, જેથી કરી કોઈ ગ્રાહક અહીંયા આવી નથી શકતું, કોઈ કસ્ટમર આવી નથી શકતું અને અમે પોતે પણ અહીંયા નથી રહી શકતા. એનું કારણ કે અહીંયા બે દિવસ કામ કરી છે ને રોગચાળો થઈ જાય છે. વારંવાર અમારા દવાખાનાના ખર્ચા ઊભા રહીએ છે અને તે પ્લસ અહીંયા ભૂગર્ભ ગટરના ઢાંકણા પણ ખુલ્લા છે અને રિક્ષાવાળા છે, મોટરસાઇકલવાળા છે, બધા પડે છે પડે છે તો એને હાનિ એટલી બધી થાય છે ને કે અમારે હોસ્પિટલે લઈ જવા પડે. એટલે મારું કહેવાનું એમ થાય છે કે વારંવાર આજે આ પાણી ભરેલું રહીએ છે અને ગારો કીચડ રહીએ છે. આ બે પાણી છે, વરસાદનું પણ છે અને ગટરનું છે, અને બારે માસ આ રીતે પાણી અહીંયા આવે જ છે અને ભરાયેલું જ રહે છે, પણ આજ સુધી કોઈ જાતનો નિકાલ થયો નથી. અને વારંવાર અમે રજૂઆત કરી છે, એનું કારણ કે વારંવાર રજૂઆત કરી તોય છતાં અમને કોઈ જાતની કામગીરી કે કોઈ સુવિધા મળી નથી, બરોબર છે. અને એ પ્લસ અહીંયા સામે કચરાવાળો ભાગ છે, ત્યાં વારંવાર બધા દવાખાનાનો કચરો નાખી જાય છે કે બીજા કારખાનાનો કચરો નાખી જાય છે. તે અબોલ જીવ એટલે ગાયું છે, એ બધું એ કચરો ખાય છે અને ગાયું અહીંયા ઘણી વખત મૃત્યુ પણ પામી છે.
દીપકભાઈ જોશી, લાતી પ્લોટ પાંચમાંથી બોલું છું. અહીંયા પાણીનો નિકાલ કાંઈ છે જ નહીં, ગટરને ઉભરાય છે બધી ને વરસાદનું પાણી ભેગું થાય છે. હાઉસ ટેક્સના પૈસા એ વન લે છે, ક્યાંય બેસી નથી શકતા કે ઊભા નથી, આમાં ક્યાંય કોઈ માણસો હાલી ચાલી નથી શકતા, બધાને તકલીફો પડે.
દીક્ષિતભાઈ, અહીંયા થોડીક અવર જવરમાં બધા માણસોને તકલીફ પડે છે અને પ્લસમાં એ કે અહીંયા થોડીક વાસ આવવાની તકલીફ, થોડીક એના લીધે કસ્ટમરમાં પણ થોડીક તકલીફ પડે છે અવારનવાર. આ બધી વસ્તુ તકલીફો જાજી છે.
મારું નામ થોપણભાઈ જગાભાઈ ઘૂટું. અહીંયા ચાનો ધંધો કરું વીસ વર્ષથી. આ પાણી હાલી હાલી ફરફોલા ઉપડે સાહેબ. કોઈ હમું કોઈ ધ્યાન દેતું નથી નગરપાલિકાવાળા. આ બધું તંત્ર ખોટું છે હાવ. હા, વીસ વર્ષથી હમણાં પાણી ભરાય, કોઈ હમું જોતું નથી.